BHAVNAGAR શહેરમાં આવારા તત્વોનું લિસ્ટ થયું તૈયાર. જ્યારે ઘોઘા રોડ પોલીસે આવારા તત્વોનું લિસ્ટ તૈયાર કરતા છ સામે કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે પીજીવીસીએલની ટીમ અને મસ મોટા પોલીસ કાફલા સાથે આડોડિયાવાસમાં ત્રણથી છ મકાનમાં વીજ વાયર કાપી નાખ્યા હતા. BHAVNAGAR શહેરમાં આવારા તત્વોનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે અસામાજિક તત્વોના ગેરકાયદેસર વીજ કનેક્શન વિરુદ્ધ જીઈબીના સાથે રાખી કાર્યવાહી કરવામાં આવી હતી. જેને લઈને ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આડોડિયાવાસમાં હિરલબેન નિમેશભાઈ પરમાર, પ્રીતિબેન અરજુભાઈ સરજુભાઈ, નીતેશભાઈ કૃપાલભાઈ પરમાર, અંજનાબેન પંકજભાઈ રાજેન્દ્રભાઈ રાઠોડ, જયશ્રીબેન દીપકભાઈ ગોપાલભાઈ રાઠોડ અને મીનાબેન રાકેશભાઈ રાજેશભાઈ રાઠોડના રહેણાંકી મકાનમાં પીજીવીસીએલ તેમજ મસ મોટા પોલીસ કાફલા સાથે વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યું હતું. જ્યારે આવારા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરતા જ્યારે લોકો એકઠા થઈ ગયા હતા અને જે તમામ આરોપી ગેરકાયદેસર વીજ કનેક્શન કાપી તેઓની રહેણાંકના યાંત્રિક ઉપકરણો ચેક કરી ઇન્ડિયન ઇલેક્ટ્રોનિક્સ એક્ટ બે હજાર ત્રણની કલમ એકસો પાંત્રીસ અન્વયે ગુનો દાખલ કરવા તજવીજ કરી હતી. તેમજ વીજ ચોરી અંગે અંદાજિત રૂપિયા સાત લાખ જેટલાની દંડની નોટિસની કાર્યવાહી કરવામાં આવી હતી.
G B Parmar, deputy engineer, Diamond Chowk sub division, P G V C L, Bhavnagar. આજરોજ ડાયમંડ ચોક સબ ડિવિઝન અંતર્ગત આવતા આડોડિયાવાસ વિસ્તારમાં વીજ ચેકિંગ કરવામાં આવેલ, માં જે જેમના વિરુદ્ધમાં અગાઉ ગુના નોંધાયેલા હોય એવા પાસા તળેના અને વિવિધ ગુનાઓવાળા છ વીજ કનેક્શનો ચેક કરવામાં આવેલ, જે ગેરકાયદેસર માલુમ પડેલ.